સારું. આ તો સરકારના જેના ભાગમાં હશે એ કરશે. એક સમયે પરશુરામ જયંતિની રજા જાહેર કરવી જોઈએ એવી માગણી અમે જે તે સમયે અખબારોમાં હતા ત્યારે બહુ મોટી ઉઠાવી હતી અને કેશુભાઈની સરકારે પરશુરામ જયંતિની રજા જાહેર કરી હતી. પણ હું અત્યારે જોઈ રહ્યો છું, મેં સામાન્ય રીતે એવું સાંભળ્યું હોય છે કે પાંચમની છઠ નથી થતી, પણ આ બીજની તો ત્રીજે થાય, ચોથે થાય, પાંચમે થાય, છઠે થાય, સાતમ, આઠમ, નોમે થાય છે. તો આ તો ધન્ય હો, આવી જનતા તો ભાગ્ય જ હોય કે જેની એકમથી માંડીને નોમ સુધી બીજ ઉજવાતી હોય. તો આવા સોનલાઈની જે સોનલ બીજ છે એની જાહેર રજા તો બિલકુલ થવી જ જોઈએ અને ન થાય તો સમાજે પણ, હું તો કહું સ્વયંભૂ તમે જાહેર રજા પાડો, ક્યાં ફરક પડતા હે? તમે સ્વયં દફતર, સ્કૂલ, દુકાન ઇત્યાદિ બંધ રાખી સ્વયંભૂ, તો તમે સરકારને ખબર પડે કે આપણી જે મહેચ્છા છે એ શું છે, તો સરકારે કરવું પડે. જી બિલકુલ. મેં આપને અત્યારે મેં આગળ કીધું તેમ કે માં સોનલનું જે કામકાજ છે ખાલી ચારણ સમાજ પૂરતું તો નથી, એ તો ચારણના ખોળીએ અવતરેલા, બાકી અવતર્યા હતા તો આખી અવની માટે, અવની એટલે ધરતી માટે, તો દરેક આખા ધરતીના અઢારે વરણ માટે જેણે આટલું આશીર્વાદરૂપ કામ કર્યું હોય એવી માં જનનીની બિલકુલ આરાધના થઈ શકે, એનો અભ્યાસ થઈ શકે, નવી પેઢીને એનાથી પરિચિત થઈ શકે. આ બધામાં રજા ખાલી ગાંઠિયા ભજીયા ખાઈને છૂટા નથી પડવાનું કે ડાયરો સાંભળવાનો નથી ખાલી, પણ નવી પેઢીને ખબર પડે કે જો એક અભણ, આમ જુઓ તો સોનલાઈ ભણેલા તો નહોતા, પણ તમે જુઓ કોઠા સૂઝ કોને કહેવાય, અને સો શિક્ષક is equal to one mother એવું કહેવાય છે. વન હંડ્રેડ ટીચર્સ એટલે કે સો શિક્ષક એને બરાબર એક માં. તો માં શું કરી શકે? આ તો લાખોની માં બની, એકની નહીં, લાખો કરોડો લોકો આનાથી પ્રભાવિત થયા, આના વિચારોથી અત્યારે પુલકિત થઈ ગયા છે. તો આવી મહા જે હસ્તી થઈ આપણી વચ્ચે અવતાર થયા છે, એના નિમિત્તે રાજ્ય સરકારે કમસે કમ એની બિલકુલ જાહેર રજા એને ઘોષિત કરવી જોઈએ. જી જી, ધન્યવાદ.
આભાર સાહેબ.